જેટલી શાંતિથી તમે પ્રિપરેશન કરો છો તેટલી જ જોરથી તમારી સફળતા બોલશે. જી હા સ્ટુડન્ટ, તો તૈયારી કરવું એક અઘરો સમય છે, એક અઘરો ટાઈમ છે, પણ અહીં જે પેશન્સ રાખવાની જરૂર છે એ એસ્પિરન્ટ જ જાણે છે કે કઈ રીતે પેશન્સ રાખવું જોઈએ. અને મનમાં ઘણા બધા એવા વિચાર આવતા હોય છે, પણ એ બધા વિચારને સાઈડમાં મૂકી અને સેલ્ફ મોટિવેટ થઈ પોતાનું પોતાની ટેક્સ્ટ બુક હાથમાં પકડી અને વાંચવું જોઈએ. જેમ કે હું મનની વાત જણાવું તમને, તો આમ જોવા જઈએ તો ઘણા બધા હર્ડલ્સ આવ્યા છે લાઈફમાં. એક્ઝામની પ્રિપરેશન કરવું મતલબ તેનો એક્ઝામ આપી અને એનો અનુભવ લેવો અને ત્યાર પછી જે તૈયારી શરૂઆત થાય છે ને, તે તૈયારી ખૂબ જ બંબાસ્ટિક હોય છે. પહેલી વસ્તુ તો મેં એ જણાવું મારા મનની વાત કે મનમાં જે સવાલ આવ્યો પ્રિપરેશન કરવાની, તે જ એક મોટો સવાલ છે, તે જ મોટો એક નિર્ણય છે કે મારે તૈયારી કરવી છે. અને ત્યાર પછી જ મેં વિચાર્યું કે મારે આની તૈયારી કરવી જોઈએ, કારણ કે મારો મેં ઘણો બધો સમય વેસ્ટ કર્યો છે. અને હવે પછી જે જે કંઈ પણ તૈયારી મારી ચાલતી છે, ખૂબ જ કન્સિસ્ટન્સીથી ચાલતી છે. મારા અનુભવો તમને શેર કરતી છું, સાથે સાથે તમને થોડું ઘણું ભણાવતી પણ છું. અહીં સમય ખૂબ લઈ જાય છે, પેશન્સની જરૂર હોય છે. કોઈપણ પ્રકારની તૈયારી કરો તો તેમાં આપણે પેશન્સ હોવું જોઈએ અને પેશન્સ હોવું જ જોઈએ. કેમ? કારણ કે અહીં કોઈ પણ પેલું કહેવાય ને કે ઉતાવળીએ કોઈ પણ આંબા ન પાકે, તો વસ્તુ એ જ છે. આપણે કામ કર્યા કરવાનું છે, સફળતાની રાહ જોવાની નથી, એ તો આવવાની જ છે, પણ કામ કરશું તો સફળતા મળશે, તેવું ધ્યાનમાં રાખીને આપણે તૈયારી કરવા ચાલુ રાખવી છે. મારા અનુભવ જણાવું તો મારે પણ સ્ટડીમાં ઘણું બધું હર્ડલ્સ આવ્યું છે અને મારા રૂટીન્સ પણ ઘણા બધા સમયે બ્રેક થઈ જતા હતા. થોડાક મેન્ટલી પણ બ્રેક થઈ જતા હતા, થોડાક આમ તેમ ફેમિલી ટેન્શન્સના કારણે પણ બ્રેક થઈ જતા હતા. બટ હું હંમેશા મારી પોતાની જાતને મોટિવેટ કરતી રહી છું અને મોટિવેટ કરીશ એ રીતે ચાલતી છું. તો તમને પણ જણાવું છું, સ્ટ્રગલ તો છે જ, સ્ટ્રગલ કરવાની જ છે, પણ સ્ટ્રગલ કરીને જો આગળ વધશો ને તો તમે ઘડાશો, ખૂબ સારી રીતે ઘડાશો, તે વસ્તુ જણાવે છે. તમને મેં આગળના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે ડાયમંડને બનવું અઘરું નથી, ખૂબ ઘસાવવું પડતું હોય છે. તો બસ તમે એ જ ડાયમંડ છો. અગર તમે ખૂબ ઘસાશો ને તો ખૂબ જ ચમકશો. બસ એ રીતે મોટિવેટ રાખો, પોતાની પોતાના ફેસ ઉપર સ્માઇલ રાખી અને હંમેશા પોતાનું વિચારો પહેલાં, કારણ કે આવનારો સમય જે અત્યારે તમે કરશો તે આવનારો સમય તમારા માટે પ્રમાણભૂત બનશે, રાઈટ? તો આ વસ્તુને હંમેશા ધ્યાન રાખજો. તો આ સિરીઝમાં હું તમને મોટિવેશન સ્ટોરી સાથે જણાવું તો તમને એ જ કીધું કે જેટલી તમે શાંતિથી મહેનત કરશો ને એટલી જ સફળતા જોરથી બોલશે. ઇન ઇંગ્લિશ તમે every revision takes you one step closer to your dream. તો એવી જ રીતે હંમેશા થોડું થોડું વાંચો પણ સારું વાંચો. થોડું થોડું કોઈ પણ ક્લાસ લો, કોઈ પણ કોઈ પણ ક્લાસ એટેન્ડ કરો, કોઈ પણ વિડીયો જુઓ, કોઈ પણ વસ્તુ રિવિઝન કરો, તો તે વસ્તુને ધ્યાનમાં રાખીને તમે પોતાનું સ્ટડી કરો, સ્ટાર્ટ કરો, બરાબર? આ વસ્તુ હું તમને હંમેશા કહીશ કે થોડું થોડું વાંચો પણ સારું વાંચો અને યાદ રહે તેવું વાંચો. ડે બાય ડે તમે જે કંઈ પણ રીડ કરો છો તે હંમેશા રિવિઝન કરતા રહો. જેમ કે હું કરું છું, મારી સ્ટડી કન્ટિન્યુઅસ ચાલુ છે, સાથે હું તમારી સાથે મારા વિડીયો શેર પણ કરું છું, મારા અનુભવ તમારી સાથે શેર કરું છું. સાથે એડિટિંગ કરવાનો પણ ટાઈમ હોતો નથી, બટ જ્યારે હું ફ્રી થાઉં, કંટાળી જાઉં ત્યારે હું વિડીયો શૂટ કરી અને એડિટિંગ કરી થોડો થોડો સમયમાં એડિટિંગ કરીને તમને જણાવું છું. તો બસ આ રીતે જ સ્ટડી મારી ચાલુ છે અને ક્યાંક ક્યાંક હર્ડલ્સ આવ્યા છે, ખૂબ ઘણા હર્ડલ્સ આવ્યા છે. મગજને મેન્ટલી ખૂબ જ ખૂબ જ ખરાબ ખરાબ એવા વિચારો પણ આવ્યા હતા. બટ અહીં જણાવીએ તો માઇન્ડ પણ બ્રેક થઈ ગયું હતું, હાર્ટ પણ બ્રેક થઈ ગયું હતું, એવું એવી કન્ડિશન આવી હતી. બટ જેમ કે મેં તમને કહું છું કે મોટિવેટ થયા રહેવાનું, હંમેશા મોટિવેટ રાખવું પોતાની જાતને, તો મેં પણ એ રીતે મારી જાતને સંભાળેલું છે. તો બસ આ જ રીતે પ્રિપેરેશન કરવાનું છે આપણે, રાઈટ? તો મારી જે જર્ની છે એ કેવી છે તમે જાણવા ઈચ્છતા જ હો, તો ચાલો મારી જર્ની હું તમને અહીં જણાવીશ. મારી જર્ની એટલે કે ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપેરેશન કરવાની જર્ની તે કેવી રીતે સ્ટાર્ટ થઈ અને મારો શું વિચાર આવ્યો કે મારે આ પ્રિપેરેશન કરવી જોઈએ. અને ઘણા ખરા જે આજુબાજુ જે વ્યક્તિ જે મને મારા લાઈફ કન્ટિન્યુઅસમાં મળતા ગયા, તેઓએ મને જે મોટિવેટ કર્યા છે, તેઓએ જે કંઈ પણ કહ્યું છે તેના થકી હું મોટિવેટ થઈને આજે હું આ બુક્સ લઈને વાંચતી થઈ ગઈ છું. અને બસ આ જ મોટિવેશન સાથે કે જેમ કે શરૂઆત મારી થઈ હતી જ્યારથી મેં જોબ એઇટ યર જોબ કર્યું અને ત્યાર પછી મારા જે સ્ટાફ મેમ્બર્સ છે અને ઘણા ખરા એવા સારા રિલેટિવ્સ મેમ્બર્સ અને સ્ટાફ મેમ્બર ખાસ તો કે જેઓએ મને ખૂબ મોટિવેટ કર્યું અને કહ્યું કે બસ તમે થોડોક સમય આપી જો, you are the intelligent, your knowledge is very intelligent and you will be done, so give some time for you, for your study. Okay, તો મને ખ્યાલ છે તમને આઈડિયા આવી ગયો હશે હું શું કહેવા ઈચ્છું છું કે થોડોક સમય આપવો જોઈએ. તો મેં પણ એ રીતે વિચાર્યું કે યસ, હું કરી શકું છું. પણ ત્યાર પછી મને વિચાર આવ્યો કે હવે કરી શકું છું બરાબર, પણ હવે મારે શું કરવું જોઈએ, કઈ રીતે કરવું જોઈએ? તો મારા જે સપોર્ટિવ સિસ્ટમ છે, તમને ખ્યાલ હશે, સપોર્ટિવ સિસ્ટમ એક આધારવાળો વ્યક્તિ હોવું જોઈએ. મતલબ જેમ કે તમારા મોમ ડેડ છે તે તમારા સપોર્ટિવ સિસ્ટમ છે, સેમ એઝ મારા પણ. તો મારા મોમ ડેડ તો નથી, પણ એક એવા વ્યક્તિ છે જે મને મને ફ્લાય કરવાનું મતલબ એક વિંગ્સ આપેલા છે. તો બસ ત્યાંથી લઈને આજ સુધી જે કંઈ પણ મોટિવેશન મળતું છે ત્યાંથી મળતું છે, મારા સપોર્ટિવ સિસ્ટમથી મળતું છે. બસ આ અહીંથી મેં સ્ટાર્ટ કર્યું છે રીડિંગ કરવાનું. અને ત્યારબાદ મેં વિચાર્યું, વન મંથ થિંક કર્યું. જોબ માટે પણ ખૂબ જ કોલ્સ આવતા હતા. હું એકદમ મોટી ડિલેમામાં ફસાઈ ગઈ કે મારે જોબ કરવી જોઈએ, મારા પોતાનું પોતાનું વિચારવું જોઈએ કે પછી જોબ કરીને મારી લાઈફ કન્ટિન્યુ કરવી જોઈએ, કે આને આ જ લાઈફ જીવવી છે કે પછી શું કરવું છે. તો આ રીતે one week, two week, three week થયા અને ત્યારબાદ મારે જોબ માટે પણ ખૂબ કોલ આવતા હતા, તેમને પણ મેં ડિસમિસ કરી દીધા, મતલબ રિજેક્ટ કરી દીધા કે યસ, હવે મેં ફાઇનલ ડિસિઝન લઈ લીધો છે કે મારે હવે જોબ નથી કરવી, પોતાના માટે ટાઈમ આપવો છે બસ. ત્યાર પછી મેં બીજા જ દિવસે ક્લાસીસ જોઈન કરી લીધા અને એ ક્લાસીસ હું પહેલાંથી મારા જે ગુરુ છે એને પહેલાંથી માનતી હતી, એને ગુરુને કોન્ટેક્ટ કર્યું અને ઓનલાઈન ક્લાસીસ જોઈન કરી લીધા. હાઈ ક્લાસ, જે એવા ક્લાસ કે જે આપણને અહીં ક્યાંય અમદાવાદ, ગાંધીનગર મળતા નથી, એવા ક્લાસ મેં જોઈન કર્યા. અને ડે વનથી લઈને એન્ડ સુધી જે કંઈ પણ મને જાણવા મળ્યું મારા ગુરુ પાસેથી, એ ખરેખર એવું નોલેજ મને મારા ટીચરે પણ નથી આપ્યું. જે ઇંગ્લિશ લિટરેચર સાથે હું ચાલી છું તે લિટરેચરમાં આવું બધું પણ આવતું છે તેવું મને આજ સુધી કોઈ ટીચરે પણ શીખવાડ્યું નથી, જેવું મારા ગુરુએ મને શીખવાડ્યું. મેં ક્લાસ લીધા ઓનલાઈન. ઓનલાઈનમાં રેગ્યુલર ટાઈમ હોય nine to nine to twelve and thirteen to seven P M, આ રીતે ક્લાસીસ હોય. રોજના ચારથી છ કલાકના ક્લાસ હોય છે.
હવે એ ક્લાસ એટેન્ડ કરવાનું છે, પોતાનું ઘરનું કામ કરવાનું છે, આ બધું હેન્ડલિંગ કરતાં ક્યારેક શરૂઆતમાં મને બહુ જ તકલીફ પડી. બટ ત્યાર પછી મેં મારી જાતે સેલ્ફ કોન્ફિ સેલ્ફ કોન્ફિડન્સ રાખી અને શરૂઆત કરી. પોતાની જાતે મોટિવેટ રાખ્યું. ક્લાસીસમાં સર અને મેડમ પણ હતા, તેઓ હંમેશા અમને મોટિવેટ કરતા હતા. કોઈ પણ ક્લાસ સ્ટાર્ટ કરે એટલે પહેલાં તો જેમ કે હું તમને મોટિવેટ કરું છું તેવી રીતે અમને તેઓ મોટિવેટ કરતા હતા કે આ રીતે જો તમે મહેનત કરશો, અત્યારે તમારી પાસે સમય છે તો તમે કરી શકો છો અને કરશો જ. તમે અહીં આવ્યા છો તો કંઈક ને કંઈક મેળવીને જ જશો. તો સેમ મારા અનુભવ તમને એક જણાવું કે જે રીતે મારી સ્ટડી રૂટીન ચાલતી છે તે રીતે તમે પણ સ્ટાર્ટ કરો તમારી સ્ટડી રૂટીન, ઓલરાઈટ? તો આ છે. હવે નેક્સ્ટ જે અહીંથી હું તમને જણાવતી હતી કે ક્લાસીસ જોઈન કરી અને જે કંઈ પણ મને જાણવા મળ્યું, ત્યાર પછીનો હું નેક્સ્ટ સિરીઝમાં તમને જણાવીશ મનની વાતો. તો આશા રાખું છું તમને આમાંથી થોડું ઘણું જાણવા મળેલું હશે. તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો જો ગમ્યું હોય તો, અને સ્ટડીના વિડીયો લેસન પણ લઈને આવતી છું, તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ખાસ કરીને સ્ટાન્ડર્ડ એટથી લઈને ટ્વેલ્વ સ્ટુડન્ટ ટ્વેલ્વ ક્લાસના સ્ટુડન્ટ્સ માટે. તો વિદ્યાર્થી મિત્રો, તમને પણ આ નોલેજ ખૂબ આગળ જઈને કામ આવશે જ, તો તેના માટે please do like, share, subscribe. મળીશું નેક્સ્ટ સિરીઝમાં, ત્યાં સુધી bye, have a good day, thank you, thank you very much. જય હિન્દ, જય ભારત.